ગુજરાતના ક્ષત્રિય સમાજની વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ અને સંકલન સમિતિની કોર ગ્રુપની બેઠક આજે રાજકોટ મળવાની છે. આપણે વાત કરીએ મુખ્ય કન્વીનર રમજુભા જાડેજા સાથે. રમજુભા, હવે થોડી વારમાં બેઠક શરૂ થશે. બેઠકમાં કોણ કોણ ભાગ લેવાનું છે અને મુખ્ય કયા મુદ્દા ઉપર તમારી આજની ચર્ચા રહેશે?
જય માતાજી. આજે રાજકોટ ખાતે શ્રી હરભમજીરાજ ગરાસિયા છાત્રાલય ખાતે અમારી રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિની કોર કમિટીની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે અને એમાં મુખ્ય મુખ્ય હોદ્દેદારો, અમારા સંકલન સમિતિના જે મુખ્ય ચેરમેન છે શ્રી ગોભા જાડેજા દાદા, એ પણ આવી ગયા છે અને સુરતથી પ્રદ્યુમનસિંહ જાડેજાની એ પણ ટીમ આવવાની છે અને અમદાવાદથી અશ્વિનસિંહ સરવૈયાને એ બધા ટીમ પણ આવવાની છે. એટલે લગભગ બધા સદસ્યો આજે ઉપસ્થિત રહેવાના છે.
અચ્છા, અંદાજિત કેટલા સભ્યો હશે અને મુખ્ય ચર્ચા કયા બાબતની હશે?
અંદાજિત લગભગ 30થી 40 સભ્યો હશે અને મુખ્ય મુદ્દાઓ છે આગળના ઉપરના કાર્યક્રમો કયા કયા કરવા, શું શું ફેરફાર કરવા અને એ જ છે રણનીતિ કઈ રીતે હોવી જોઈએ, એ જ બધી મુખ્ય બાબતો છે.
અચ્છા, ધંધુકાનું જે સંમેલન છે એ સંમેલન કઈ રીતે બોલાવવું કે એની કોઈ વિશેષ ચર્ચા એ સંમેલનને લઈને?
ધંધુકાનું સંમેલનનું આયોજન થઈ ગયું છે. આવતીકાલે સાંજે જ ધંધુકામાં સંમેલન છે અને એની પણ તડામાર તૈયારી ચાલી રહી છે. એટલે અમારે એક બે કોર કમિટીના સભ્યો ત્યાં જ રોકાણા છે એની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને, અને એની પણ તડામાર તૈયારીઓ થઈ ગઈ છે.
અચ્છા, હવે કેટલાક જે મહિલાઓ છે ક્ષત્રિય સમાજના એ જોહરની વાત કરે છે, તો આને અટકાવવા માટે અથવા તો આવું ના થાય એ માટે આ બેઠકમાં કોઈ ચર્ચા કે એવું કંઈ?
એને અટકાવવા માટે છેલ્લા ત્રણેક દિવસ, ચોથા 3-4 દિવસથી સતત પ્રયત્નો ચાલુ જ છે. અમદાવાદ ગોતા ભવન ખાતે એમની સાથે લાંબે સમજાવવાના પ્રયાસ કર્યા હતા. એમના ઘરે પણ કાલે રાત્રે બહુ 2 વાગ્યા સુધી અમારા અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના અધ્યક્ષ ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજા સાહેબની અધ્યક્ષતામાં આખી ટીમ હતી બહેનો સાથે. સતત એમને સમજાવવાના પ્રયત્નો અત્યારના ઘડી સુધી ચાલુ જ છે. એટલે એમાં એક ટીમ કાર્યરત છે જ. આખી સમાજની અપીલ છે. એટલે બધા એવું ઈચ્છે છે કે આટલું અંતિમ પગલું ન લેવું. અમે પણ આજે એ જ વિનંતી કરીએ છીએ આજની તારીખ સુધી કે એ અંતિમ પગલું લેવાની જરૂર છે નથી, જરૂર નથી. એ અમારી જે રાજપૂત સમાજ છે એની લડત ચાલુ જ છે, આપ એમાં વિશ્વાસ રાખો.
અચ્છા, છેલ્લો સવાલ બાપુ, આ મિટિંગ પૂરી થયા પછી કોઈ કાર્યક્રમની જાહેરાત થશે ખરી?
હા, મિટિંગ પૂરી થયા પછી જે કાંઈ એમાં નક્કી થશે એ કાર્યક્રમોની જાહેરાત થશે.
ખૂબ ખૂબ આભાર. તો આ મુખ્ય કન્વીનર રમજુભા જાડેજા કહી રહ્યા છે કે આ પ્રકારે 30થી 40 અગ્રણીઓ વિવિધ સંસ્થાના મળી અને ચર્ચા કરશે કે આ જે માંગ છે એ માંગને વધારે પ્રબળ કેવી રીતે બનાવી શકાય. કાર્યક્રમોનું આયોજન થશે મિટિંગમાં અને ત્યારબાદ તેની જાહેરાત પણ થશે. જે જોહરની વાત છે તો તેમનું કહેવું છે કે આવું ન જ થવું જોઈએ, એ અટકાવવા માટેના પ્રયાસો એક ટીમ દ્વારા હજુ પણ થઈ રહ્યા છે અને એનો વિરોધ પણ કરી રહ્યા છે કે હજુ પણ રાજપૂત સમાજના અગ્રણીઓ, તમામ આખો રાજપૂત સમાજ એ લડત આપી રહ્યો છે, ત્યારે આ પગલું ન હોવું જોઈએ. કેમેરામેન સંજય સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Rajkot.